નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વડીલોના આત્મશ્રેયાર્થે મૂળ ભુજના, હાલે પૂના રહેતા બુઢાણી વેફરવાલા પરિવારે ભુજની લાયન્સ હોસ્પિટલને એક ડાયાલિસિસ મશીન અર્પણ કરી અને 98 દર્દીઓના આંખના ઓપરેશન કરાવી પુણ્યનું કામ કર્યું. તારીખ 16/6/2025ના ભુજની એલએનએમ લાયન્સ હોસ્પિટલને દાતાઓની સતત હૂંફ સાંપડતી રહી છે. તાજેતરમાં મૂળ ભુજના સ્વર્ગસ્થ સુરેશભાઈ રાજા મોતીલાલ બુઢાણી વેફરવાલા, ભુજ, હાલે પૂનાના આત્મશ્રેયાર્થે ગંગા સ્વરૂપા ભક્તિબેન સુરેશભાઈ બુઢાણી દ્વારા ડાયાલિસિસ મશીન માટે રૂપિયા 7.5 લાખનું દાન મળ્યું હતું. ઉપરાંત તેમના સૌજન્યથી ત્રિદિવસીય 214માં નેત્ર કેમ્પનું હોસ્પિટલમાં જ આયોજન કરાયું હતું, જેમાં કચ્છના જરૂરતમંદ 98 દર્દીઓના મફત ઓપરેશન પણ કરાવાયા હતા. આ પ્રસંગે યોજાયેલા એક કાર્યક્રમમાં દાતા પરિવારના લાયન પ્રતીશભાઈ આથા અને શ્રીમતી ભારતીબેન પ્રતીશભાઈ આથા, પરેશભાઈ મંગલદાસ બુઢાણી, શ્રીમતી મૈત્રીબેન પરેશ બુઢાણી, કેતન ઝવેરીભાઈ ઠક્કર, શ્રીમતી રૂપાબેન કેતન ઠક્કર, ભાવેશભાઈ ઝવેરીભાઈ ઠક્કર, શ્રીમતી ફોરમબેન ભાવેશભાઈ ઠક્કર, કરમશીભાઈ ઠક્કર, શ્રીમતી પુષ્પાબેન કરમશીભાઈ ઠક્કર, બીનાબેન બિપિનભાઈ ઠક્કર, નયન હસમુખભાઈ ઠક્કર, શ્રીમતી ચંદ્રિકાબેન હસમુખભાઈ ઠક્કર, રાજ ભાવેશભાઈ ઠક્કર, ચાર્મી રાજ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાની પરંપરા મુજબ તમામ અતિથિઓનું પાઘડી, શાલ, સન્માનપત્ર, સ્મૃતિચિહ્ન વડે સન્માન સ્વાગત કરાયું હતું. સ્વાગત પ્રવચન લાયન્સ ક્લબ ઓફ ભુજના પ્રમુખ લાયન ચંદ્રકાંત બુદ્ધભટ્ટીએ કર્યું હતું. એમજેએફ લાયન ડૉક્ટર ભરતભાઈ મહેતાએ આ પ્રસંગે પોતાના વક્તવ્યમાં હોસ્પિટલ ખાતે ચાલતી ફ્રી કિડની ડાયાલિસિસ, મફત નેત્ર કેમ્પ, મોતિયાના ઓપરેશન, દંત ચિકિત્સા વિભાગ, ઓડિયોમેટ્રી વિભાગ, જનરલ ઓપીડી, પેથોલોજી લેબોરેટરી, એમ્બ્યુલન્સની સેવાથી સૌને માહિતગાર કર્યા હતા. આ વેળાએ તેઓએ ડાયાલિસિસ દર્દીઓના કુટુંબીઓ વતી દાતા પરિવારનો આભાર માન્યો હતો. વિશેષમાં ઉમેર્યું હતું કે છેલ્લા 20 વર્ષથી કિડનીના દર્દીઓને મફત ડાયાલિસિસ સેવા અપાઈ રહી છે. અત્યાર સુધી 2,10,000થી વધુ ડાયાલિસિસ અને 42,000થી વધુ મફત આંખના ઓપરેશન કરાયા છે, તો કચ્છના વિવિધ ગામોમાંથી અંદાજે 150 જેટલા દર્દી ડાયાલિસિસ કરાવે છે. આ પ્રસંગે lion members Mansukh Shah, lion navin Mehta, lion Anup Kotak, lion Umesh Patadiya, lion navin Mehta અને વિપુલ જેઠી, કેમ્પમાં ઓપરેશન માટે આવેલા દર્દીઓ, બરદાસીઓ હાજર રહ્યા હતા. ઓપરેશન માટે આવેલા દર્દીઓ તથા દર્દીઓના સગા હાજર રહ્યા હતા. સંચાલન લાયન અભય શાહે તથા આભાર વિધિ લાયન શૈલેન્દ્ર રાવલે કરી હતી.
હું ભક્તિ સુરેશ બુઢાણી, મૂળ ભુજના અને હાલે પૂના રહીએ છીએ. અમારું 70 વર્ષથી બુધાની વેફર્સ તરીકે બિઝનેસ છે પૂનામાં. અમે કેમ્પ એરિયામાં રહીએ છીએ. અમારું પોતાનું ત્યાં મંદિર છે અને ફેક્ટરી બી છે.
આજે તમે લાયન્સ હોસ્પિટલમાં જે દાન આપ્યું, એક મશીન આપ્યું, એક કેમ્પ કરાવ્યો, શું લાગણી તમારી, શું ફિલિંગ્સ છે ટુડે?
હાજી. મને એટલે મારા હસબન્ડનો 10 જૂનના બર્થડે હતો, એટલે મને એમ થયું કે હું પોતે કચ્છની છું, કચ્છની દીકરી છું, એટલે મને એમ થાય કે હું કાંઈ બી કરું તો મારા ગામમાં કરું એમ. એટલે અને આ લાયન્સ ક્લબનું જોઈને મને બહુ જ ખુશી થઈ. મારા ભાઈ gandhidham માં રહે છે, પ્રતીશ પરસોત્તમભાઈ આથા, એમણે મને કીધું કે અહીંયા બહુ જ સારું છે, એ gandhidham લાયન્સ ક્લબનું ત્યાં છે. એમણે કીધું એટલે મને બી એમ થયું કે ના, હું ભુજની કચ્છની છું એટલે મારે કચ્છમાં કરવું જોઈએ. બહુ જ સારું લાગ્યું. મને એમ લાગ્યું કે હું જે કરું છું એ સારી જગ્યા ઉપર કરું છું, એટલે મેં જે દાન કર્યું છે એ બધું વ્યવસ્થિત જગ્યા પર દાન થયું છે. એ જ્યાં રહે ભગવાન એને ખુશ રાખે, બસ મારી ભગવાન પાસે એ જ પ્રાર્થના છે કે એ જ્યાં રહે ત્યાં ખુશ રહે.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 21 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.